જ્યારે કોઈ સત્પુરુષ છે એટલે મહારાજ પોતે આપણને એવું કહેવા માંગે છે, કોઈ એક પરમહંસનું નામ દેતા નથી, કોઈ એક સંતનું નામ દેતા નથી, પરંતુ આપણને એમ સમજાવવા માંગે છે કે આવા જે લક્ષણ, આવા જે સદગુણ જેનામાં હોય એને સત્પુરુષ કહેવાય. દૈહિક ક્રિયા કોઈ સત્પુરુષ જે રીતે કરતા હોય તે રીતે કોઈ કરવાનો પ્રયત્ન કરે તો એના વડે કરીને એ કઈ સત્પુરુષ બની નથી જતા. સત્પુરુષના જીવનની અંદર પહેલો ગુણ આપણને બતાવે છે કે આલોકના સુખમાં પ્રીતિ નહીં. પ્રસંગો દ્વારા જ આપણને ખબર પડશે, બાકી લોક દ્રષ્ટિએ તો એવું લાગે, કારણ કે અત્યારે સંસ્થાની અંદર થોડી ઘણી ગાડીઓની વ્યવસ્થા થઈ. વર્ષો પહેલા યોગીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે જે વિચરણ કર્યા છે, વિચરણની અંદર વાહન વ્યવસ્થા કોઈ હતી નહીં. અને તેવા સમયની અંદર કોઈ હરિભક્ત પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ એ સત્પુરુષને મૂકવા માટે ગાડીમાં બેસાડીને લઈને જતા હોય ત્યારે જોઈને એમ વિચાર આવે કે મારું સાધુને તો જલસા છે હો. આવો વિચાર આવે એનું કારણ છે કે બાહ્ય દ્રષ્ટિએ તમને દેખાય છે, પરંતુ એ સત્પુરુષને પોતાના જીવનની અંદર દેહના સુખ માટેથી આ લોકના જે કંઈ આપણને સુખ જેવી વસ્તુ દેખાય છે એમાં પ્રીતિ નથી. 1972-73નો સાલનો પ્રસંગ છે. પ્રમુખ સ્વામી મહારાજ અને લગભગ 60 જેટલા સંતો ને 800 જેટલા હરિભક્તોની એક સ્પેશિયલ ટ્રેન કલકત્તા મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે નીકળેલી ને ત્યારે તે વખતે બનારસ કાશી, જેને આપણે બધા પ્રયાગ તીર્થ કહીએ છીએ, ત્યાં આગળ જવાનું થયેલું. અને ત્યારે રાજકોટની અંદર રહેતા એક સંતને ઈચ્છા થઈ કે અહીંયા આવા સારા શહેરની અંદર આપણે આવ્યા છીએ તો ગોંડલથી ભાદરા જતા કે ભાદરાથી ગોંડલ આવતા અવારનવાર રાજકોટને પણ એટલું જ પ્રમુખ સ્વામી મહારાજ અને યોગીજી મહારાજે પાવન કરેલું છે. એટલે જ્યારે આવે ત્યારે સ્વામીશ્રી જે પલંગ ઉપર બિરાજમાન થયા હોય, જે આસન ઉપર બિરાજમાન થયા હોય, અને એ આસન ઉપર સારી કોઈ ચાદર ન હોય. એટલે સંતને એવી ઈચ્છા થઈ કે એકાદો ગાલીચો એવો સરસ મળી જાય ને તો જ્યારે સ્વામીશ્રી પોતે ત્યાં આગળ પધારે ત્યારે પાથરવાના કામમાં આવે. અને ત્યારે આપા એક સંનિષ્ઠ હરિભક્તને કહ્યું કે તમે સુખી સંપન્ન છો તો તમે બજારમાં જાઓ તો આવો એક ગાલીચો તમે લેતા આવજો. અને સ્પષ્ટતા પણ કરી કે આ ગાલીચો માત્ર ને માત્ર પ્રમુખ સ્વામી મહારાજ માટે જ જોઈએ છે. અને એના કારણે કરીને હરિભગત ગાલીચો લઈને આવ્યા પણ ખરા. હવે રેલવે સ્ટેશન ઉપર ટ્રેન ઉભેલી હોય અને તે વખતે એ સંતને ગોતવાનો પ્રયત્ન કર્યો છે પણ નહીં મળ્યા હોય, એટલે એમને એમ થયું લાવો ને બાપા માટે જ છે ને, તો પ્રમુખ સ્વામી મહારાજને આપણે જાતે જ અર્પણ કરી દઈએ એટલે બાપા રાજી પણ થશે. અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને ગાલીચો અર્પણ કર્યો અને કહ્યું કે સ્વામી આ નામના સંત છે, એ સંતે પોતે આ પ્રમાણે આપના માટે રાજકોટમાં જ્યારે જ્યારે આપ પધારો ને ત્યારે આપને બેસવા માટે સરસ ગાલીચાની જરૂર હતી અને એમણે મગાવ્યો હતો તો આ લાવ્યો છું, હવે સંત મળે એટલે એમને આપી દઈશું. પ્રમુખ સ્વામી મહારાજને હવે વિચાર કરીએ કે આપણે અત્યારે આ સ્પંચના ગાદલા નાખ્યા છે, એની ઉપર વેલ્વેટની ચાદર પાથરેલી હોય તો આપણે ના પાડીએ? ના ના, આ તો સારું હો, બહુ મજા આવે. અને એમાંય વેલ્વેટની ચાદરની અંદરથી અત્તરની ફોરમ આવતી હોય તો વધારે, હા બેસી અહીંના બેસી હો, ઊભા નથી થવું. આપણને આ સંસારના પદાર્થની અંદર સુખ મનાયું છે એવું આપણે માનીએ છીએ. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે તે વખતે હરિભક્તને કે તમે જ્યાંથી લાવ્યા હો ને ત્યાં પાછો આપી આવો, અમારે એવી કોઈ જરૂર છે જ નહીં. અમે તો માટીમાં બેઠા છીએ, રેતીમાં બેઠા છીએ, ટ્રેક્ટરમાં બેઠા છીએ, ગાડામાં બેઠા છીએ, ઘાસના પૂળા હોય ત્યાં આગળ સૂઈ ગયા છીએ, અમારે કઈ જરૂર જ નથી. જેને સંસારના સુખની અંદર લેશ માત્ર ઈચ્છા નથી. આ બહુ અઘરી કલમ છે. અને આશ્ચર્યની સાથે આપણને એમ લાગે કે હરિભક્તને ત્યાં પાછા એની એ જ દુકાનની અંદર પાછા મોકલ્યા. અરે ગાલીચો એમને ત્યાં આગળ દુકાનવાળાને પાછો અપાયો. થોડી રકમ ઓછી મળી તો ભલે મળી, વાંધો નહીં, પણ મારે તો પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા પડી જાય ને. એટલે સંસારના સુખ તરફ આપણા બધાની વૃત્તિ છે. આજે આપણે બધા સભા પૂરી થાય અને પછી નીચે પ્રસાદની અંદર એવું કહેવામાં આવે કે આઈસ્ક્રીમ છે, તો અત્યારે તો આપણે ઠંડકમાં બેઠા છીએ, પણ નીચે જઈશું ત્યારે થોડી ઘણી કદાચ ગરમી હશે તો આઈસ્ક્રીમની મજા આવશે.
આ લોકના સુખની અંદર આપણને કંઈક આનંદ દેખાય છે એવું આપણે માનીએ છીએ, પણ અહીંયા આગળ મહારાજ કહે છે કે કોઈ સત્પુરુષ છે એને આ લોકના સુખમાં પ્રીતિ જ નથી. અને એમાં આપણને એવું કહેવામાં આવે કે એક ખાઓ, બે ખાઓ, ત્રણ ખાઓ, ચાર ખાઓ, જેટલા ખાઓ એટલા ખાઓ. તો તમે એક કપ આઈસ્ક્રીમ ખાશો તોય તમને ઠંડકનો અનુભવ થશે, ગળપણનો અનુભવ થશે, પછી જે ફ્લેવરનો હશે એનો અનુભવ થશે. બીજો કપ ખાશો તો એવો ને એવો જ અનુભવ થવાનો છે. જ્યારે સત્પુરુષના જીવનની અંદર જોઈએ કે આ લોકના સુખની અંદર લેશ માત્ર ઈચ્છા નથી, અને એ દેહને પોષણ પૂરવા માટે થઈને જ એ પોતે કાર્ય કરતા હોય છે. લંડનની અંદર 1985ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ પોતે સુવર્ણ તુલા મહોત્સવની અંદર પધાર્યા અને ત્યારે તે વખતે એ 1.5 મહિના માટે ઠાકોરજીના થાળની સેવા અને સ્વામીશ્રીને જમાડવાની સેવા મને મળેલી. એ મારો વ્યક્તિગત અનુભવ છે. હવે લંડન જેવા શહેરની અંદર જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ પોતે સવાર બપોર સાંજ 3 ટાઈમ ભોજન અંગીકાર કરતા હોય અને લંડન જેવા શહેરની અંદર જે સમૃદ્ધિ છે, પરંતુ આપણે જોયું છે કે પ્રમુખ સ્વામી મહારાજને વર્ષો સુધી સવારનો નાસ્તો કરવાનો હોય તો પણ થાળની અંદર ભિન્ન ભિન્ન પ્રકારના મિષ્ટાન અને જુદી જુદી પ્રકારના ફરસાણોથી ભરપૂર થાળ ભરેલો હોય, પણ એમનો જમણો હાથ પેલો ક્યાં જાય? તો કે મમરા ઉપર. હવે જ્યાં બદામપુરી, કાજુ કતરી, અંજીર રોલ આવી સરસ મજાની મીઠી આઈટમો પડેલી હોય અને એને અડવાને બદલે મમરા ઉપર હાથ જાય ત્યારે આપણને ખબર પડે કે સ્વામીશ્રીના જીવનની અંદર આ લોકના સુખમાં પ્રીતિ નથી. બન્યું એવું કે રોજ સવારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે ફણગાવેલા મગ અડધી વાટકી જેટલા જ જમતા અને તે વખતના સમયની અંદર પૂજ્ય નિષ્કામ જીવન સ્વામીના પિતાજી પોતે આ પ્રમાણે રોજ ઉગાડેલા મગ તૈયાર કરીને લાવે, પછી મારે મારી રીતે મારે એને બાફવાના, એનો વઘાર કરવાનો, એમાં મીઠું કે પછી ગળપણ કે ખટાશ જે કંઈ નાખવાનું હોય નાખવાનું અને તૈયાર કરીને ઠાકોરજીના થાળમાં ધરાવીને પછી પ્રમુખ સ્વામી મહારાજના થાળમાં મૂકીએ. એટલે આપણને લાગે કે ચમચી વડે કરીને કેટલી બધી વખત એમણે આ મગ લઈને પોતે પોતાના મુખની અંદર મૂક્યા છે, પણ મગની વાટકી તો અડધી ખાલી ન થઈ હોય. અને તે વખતના સમયની અંદર બનેલું એવું કે જો એમને કોઈ પદાર્થની અંદર સુખ નથી, એવો એમના જીવનની અંદર વર્તાવ વર્તે છે, તો એના કારણે કરીને બનેલું એવું કે મગ વઘાર્યા પછી મારા ધ્યાન બહાર ગયું, કારણ કે સામે અભરાઈ ઉપર બધી જ પ્રકારના પ્લાસ્ટિકના ડબ્બા હતા અને મીઠું પણ એટલું જ સરસ સફેદ અને દળેલી ખાંડ પણ એટલી સફેદ, બે અડી અડીને ખબર ન રહી. અને તે વખતના સમયની અંદર મીઠું પહેલા નાખી દીધું, થોડું લીંબુ નીચોયું, થોડી સાકર નાખવા માટે હાથ મેં લાંબો કર્યો, અહીંયા આગળ બળી ન જાય, ચોટી ન જાય એટલા માટે ચમચાએ કરીને હલાવતા હલાવતા પણ પાછો હાથ ગયેલો એ ખાંડના ડબ્બા ઉપર નહીં પણ મીઠાના ડબ્બા ઉપર. હવે એક વખત નખાઈ ગયેલું મીઠું, એનું નામ કેવું સરસ મજાનું મીઠું, પણ ચાખો તો ખારું. એટલે એટલા માટે એ મીઠાને વળી પાછો ત્યાં આગળ છંટકાવ થયો અને સ્વામીશ્રી તો ઠાકોરજીનો થાળ થઈ ગયો. અને થાળ થયા પછી જમવા બિરાજ્યા સવારનો નાસ્તો કરવા માટે. જે એમની રીત હતી એ જ રીતે એ પોતે ત્યાં આગળ મગ અંગીકાર કરે છે. બીજા થોડાક મગ વધ્યા હશે એટલે ત્યાં આગળ બાલમુકુંદ સ્વામી, મહંત સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી બધા બેઠેલા હતા, એમને થોડા થોડા મગ આપેલા. અને ત્યારે સ્વામીશ્રી તો એક શબ્દ ન બોલ્યા, પણ વિવેક સાગર સ્વામીએ ધીરે રહીને, હું બાજુમાં જ ઊભો હતો ને કોઈને સંભળાય નહીં એમ મને કહ્યું, મને કે કેમ આજે આમ થયું, વેરાવળનો દરિયો અંદર આવી ગયો? એટલે મને કાંઈ સમજણ ન પડી, પણ પછી ખ્યાલ આવ્યો કે મીઠું ડબલ પડી ગયું લાગે છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ એક શબ્દ બોલ્યા નથી કે એમ ધક્કો મારીને કીધું કે આ હવે આવું ને આવું ખારું ને ખારું ક્યાં બનાવે છે. પણ એને બદલે એમને એમાં આસક્તિ નથી.